નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ કુરકુરે ચટપટે ફ્રેન્ચ ફ્રાઈઝ પકોડા. તે એકદમ નવી રેસીપી છે. પકોડા તો તમે બહુ જ ખાધા હશે, પણ આવા પકોડા તમે ક્યારેય નહીં ખાધા હોય. માત્ર દસ જ મિનિટમાં જ બની જાય છે અને તેમાં તેલ બિલકુલ નહીં રહે. જો તમને રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને ટાઈમસર મળતા રહે. ઓકે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં બે નંગ ડુંગળીને લાંબી સ્લાઇસમાં કટ કરી લીધેલ છે. ચારથી પાંચ લીલા મરચાંને કટ કરી બી કાઢી લીધેલ છે. એક ચમચી જીરું, એક ચમચી અજવાઈન અને એક ચમચી આખા ધાણા. ધાણાને તમે હાથ વડે ક્રશ કરી નાખશો તો પકોડામાં તેનો સ્વાદ ખૂબ જ સારો આવશે. અડધો કપ લીલા ધાણા નાખી તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં એડ કરીશું ચણાનો લોટ. અહીંયા મેં અડધો કપ ચણાનો લોટ લીધેલ છે અને પકોડાને ક્રિસ્પી બનાવવા માટે ચાર મોટી ચમચી ચોખાનો લોટ, તેનાથી પકોડા ઠંડા થાય પછી પણ ક્રિસ્પી રહે છે. અડધી ચમચી પાવડર, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી કાળા મરીનો પાવડર. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું.
મિક્સ કર્યા પછી હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરીશું, કેમ કે તેનું મિશ્રણ જાડું જ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, જો તમે એક સાથે જ પાણી નાખશો તો મિશ્રણ પાતળું થઈ જશે અને તે બટેટા પર ચોંટશે નહીં. તો થોડું થોડું પાણી નાખીને આવી રીતના મિશ્રણ તૈયાર કરવાનું છે. હવે તેને સાઈડમાં રાખી ફ્રેન્ચ ફ્રાઈઝ પકોડા માટે બટેટા કાપીને તૈયાર કરીશું. અહીંયા મેં બે નંગ કાચા બટેટાની છાલ કાઢીને લીધેલ છે. સૌથી પહેલાં આપણે તેને આ રીતે જાડા ટુકડામાં કાપીશું, પાણીમાં નાખતા જઈશું જેથી બટેકા કાળા ન પડી જાય. તો મેં અહીંયા બંને બટેકાને કાપી લીધેલ છે. તેને બે ત્રણ પાણી વડે ધોઈ લેશું. ધોયા બાદ તેને કોઈ કોટનના કપડા પર પાથરી અને સૂકા કરી લેશું. અને પ્લેટમાં પણ કાઢી લેશું. અને હવે એક બટેટાની સ્લાઇસ લઈ ચણાનો લોટ અને ડુંગળીનો જે બેટર બનાવ્યું હતું તેમાં ઉમેરી અને તેની બધી બાજુએ સારી રીતે કોટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બેટર જાડું છે એટલે જ બટેટા પર ચોંટી જાય છે. હવે તેને ફ્રાય કરી લેશું. તેના માટે મેં અહીંયા એક કડાઈમાં તેલ લીધેલ છે. તેલ ગરમ થાય એટલે બટેટાની એક એક સ્લાઇસ ચણાના લોટ અને ડુંગળીવાળા મિશ્રણમાં બોળીને તેલમાં એડ કરતા જશું. તેલને મીડિયમ ગરમ રાખવાનું છે અને મીડિયમ આંચ પર જ તેને ફ્રાય કરવાનું છે. હાઈ ફ્લેમ પર બટેટા અંદરથી કાચા રહી જશે અને ક્રિસ્પી નહીં બને.
છથી સાત મિનિટમાં જ તેનું કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, યાની કે તે એકદમ રેડી થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને આવી રીતે જ બધા ફ્રેન્ચ ફ્રાઈઝ પકોડાને ફ્રાય કરી લેશું. તમે જોઈ શકો છો, પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. તે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, પકોડા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ એકવાર મારી રીતથી આ ફ્રેન્ચ ફ્રાઈઝ પકોડા બનાવી જુઓ, તમને આ પકોડાની રેસીપી બહુ જ ગમશે. અને હા, વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં ટેસ્ટી જરૂરથી લખજો અને વિડીયો લાઇક કરી શેર કરી દેજો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Okay, thank you.